અહીં પંચશીલ પક્ષીઘરનું નિર્માણ કર્યું છે અને તમે જોઈ શકો છો. અને આ પંચશીલ પક્ષીઘરનો વિકાસ થાય, નાના નાના વાછરડાઓ કે જેના પગ ભાંગી ગયા હોય, તૂટી ગયા હોય, ગૌતમ બુદ્ધ ગૌ સેવા આશ્રમ એને આશરો આપે છે. તો નટુભાઈ એ કોઈ પરિચયની મોહતાજ નથી. આજે પંચશીલ પક્ષીઘરની મુલાકાત માટે આવ્યો છું સુરેન્દ્રનગર ખાતે, જે શાહુજી મહારાજ બૌદ્ધ વિહાર આવેલું છે. પરમાર નટુભાઈ તેનું સંચાલન કરી રહ્યા છે. નટુભાઈ પરમાર એ સુરેન્દ્રનગર જિલ્લામાં પોતાનું આગવું સ્થાન ધરાવે છે. એ સુરેન્દ્રનગર જિલ્લામાં જ નહીં પરંતુ ગુજરાતમાં પોતાનું એક અનોખું સ્થાન ધરાવે છે.
કોઈનો ડરાયો ના ડરો, આ જીવતો નથી જગમાં સતા, એનો સાદ પણ ગુંજતો રહ્યો, એનો સાદ પણ ગુંજતો રહ્યો. ધન કુખ ભીમા બાયની, જ્યાં ભીમરાવજી પેદા થયા, ઘા મારનારા થાક્યા, પણ આ ભીમ હીરો ના ફૂટો.
પોતે સાહિત્ય જગતમાં પણ પોતાનું અનોખું સ્થાન ધરાવે છે. અહીં તમે ઘાસચારાની પણ જે વ્યવસ્થા કરે છે તે જોઈ શકો છો. ઉત્તરાયણના દિવસે લોકો પતંગ ઉડાડવામાં મશગુલ હોય છે, પરંતુ એ લોકોને ખબર નથી હોતી પતંગની દોરીથી પંખીઓ ઘાયલ થઈ જાય છે અને એ પંખીઓ પોતાના જીવ ગુમાવી બેસે છે. પરંતુ નટુભાઈને એક એવો વિચાર આવ્યો, ગૌશાળાની સાથે સાથે એક પક્ષીઘરનું પણ નિર્માણ કર્યું હોય તો કેવું રહે. તો આપ અહીં અનેક પક્ષીઘરને જોઈ શકો છો કે જે પક્ષીઘર નટુભાઈનું એક સપનું છે કે અહીં શાહુજી મહારાજ બૌદ્ધ વિહારની અંદર એક પક્ષીઘર બને અને એ પક્ષીઘરની અંદર પશુ પક્ષીઓને ઘાસચારો મળે, એને ચણ મળે, એને પાણી મળે એવા સપનાઓ જોઈ રહ્યા છે. તો નટુભાઈ એ બૌદ્ધ વિહારનું નિર્માણ કર્યું છે. અહીં અવનવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવાનું પોતાનું કામ ચાલુ રાખે છે. નટુભાઈ એક જીવદયા પ્રેમી વ્યક્તિ છે, તો તેમણે અહીં પંચશીલ પક્ષીઘરનું નિર્માણ કર્યું છે અને તમે જોઈ શકો છો. અને આ પંચશીલ પક્ષીઘરનો વિકાસ થાય તો તમે ક્યારેક વઢવાણ આવો તો અહીં મુલાકાતે આવવા માટે હું આપને નમ્ર વિનંતી કરું છું. અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરો અને જો Bhim Ki Awaaz YouTube channel તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાની હું તમને વિનંતી કરું છું.
તો અહીં નિરાધાર ગાયોની સેવા કરવામાં આવે છે. નાના નાના વાછરડાઓ કે જેના પગ ભાંગી ગયા હોય, તૂટી ગયા હોય, અહીં નિરાધાર ગાયોની સાથે સાથે બીજા પણ પક્ષુ હોય અને નિરાધાર હોય તો તેમને પણ ગૌતમ બુદ્ધ ગૌ સેવા આશ્રમ એને આશરો આપે છે. તો નટુભાઈ એ કોઈ પરિચયની મોહતાજ નથી. નટુભાઈનો સંઘર્ષ એ સારા ગુજરાતમાં વિખ્યાત છે. પ્લાસ્ટિક હટાવો, ગાય બચાવો. તો નટુભાઈ એ કોઈ પરિચયની મોહતાજ નથી. પંચશીલ પક્ષીઘર જોઈ શકો છો. આ પંચશીલ પક્ષીઘરનું નિર્માણ થયું છે અને નટુભાઈએ એક સંદેશ આપવાનું કામ કર્યું છે કે હું અહીં જીવદયાના કાર્યો કરું છું. હમારી હાલાત पंख टूटे पंछी के समान है. हम उड़ना तो चाहते हैं मगर हमारा कोई चैनल नहीं है, हमारा कोई मीडिया नहीं है. ક્યારેક સુરેન્દ્રનગર આવવાનું થાય તો અહીં છત્રપતિ શાહુજી મહારાજ બૌદ્ધ વિહારની મુલાકાતે જરૂર આવજો. બૌદ્ધ વિહારની મુલાકાત કરી અને તમે થોડેક આગળ એટલે કે 1.5-2 કિલોમીટરના અંતરે અમરબોધિ બૌદ્ધ વિહાર આવેલું છે. પંચશીલ પક્ષી ઘરની આજે મુલાકાત કરી છે. પંચશીલ પક્ષીઘર બનાવવું એ કોઈ નાની વાત નથી. મિત્રો, નટુભાઈએ ખૂબ જ સંઘર્ષ કરી અને આ બુદ્ધ વિહારનું નિર્માણ કર્યું છે, ગૌતમ બુદ્ધ ગૌ સેવા આશ્રમનું નિર્માણ કર્યું છે અને હવે પંચશીલ પક્ષીઘરનું પણ નિર્માણ કર્યું છે. તો નટુભાઈને ખૂબ ખૂબ સાધુવાદ પાઠવું છું. ખૂબ ખૂબ પ્રગતિ કરે તેવી મંગલ કામનાઓ સાથે હું મારી વાત અહીં પૂરી કરું છું. સૌને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.